જૈન ધર્મના ચોવીસમાં તીર્થંકર અને ક્ષમાવીર એવા મહાવીર સ્વામીની જયંતિ નિમિત્તે ahmedabad શહેરના જૈન સમાજ દ્વારા rathyatra નું આયોજન કરવામાં આવ્યું હતું. મહાવીર ભગવાનની rathyatra માં ahmedabad શહેરના મેયર ગૌતમ શાહ પણ હાજર રહ્યા હતા. જૈન સમાજ દ્વારા યોજવામાં આવેલા મહાવીર rathyatra માં એકસો આઠ જેટલા વાહનો, પાંચ પ્રભુજીના રથ, બેન્ડ વાજા તથા વીસ ફૂટ ઊંચી પ્રભુજીની પ્રતિમા અને વીસ ફૂટ લાંબી ધજા આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું.
આજ આજનો આ દિવસ પ્રભુ મહાવીર જન્મ કલ્યાણક દિવસ છે. જૈનો માટે એકદમ અગત્યનો અને પુણ્યશાળી દિવસ છે. અમારા જીતો દ્વારા દર વર્ષે જે આ મહાવીર જન્મ કલ્યાણક rathyatra કરવામાં આવે છે, જેથી પ્રભુ મહાવીરના સંદેશો અહિંસા, સત્ય, અપરિગ્રહ, વિશ્વમૈત્રી જેવા ભાવ જન જનમાં પ્રગટે, લોકોના હૃદયમાં એ ભાવ જાગે. આ આતંકવાદના જમાનામાં એ બધા પ્રસ્તુત છે પ્રભુ મહાવીરના સંદેશા. એના માટે અમે ખાસ પ્રયત્ન કરીએ છીએ અને આ અમારો સતત છઠ્ઠા વર્ષનું rathyatra છે.
આજે મહાવીર ભગવાનનો જન્મદિવસ છે. આજે મહાવીર જયંતિ નિમિત્તે જીતો દ્વારા ચારે ફિરકાની શોભાયાત્રા નીકળી હતી અને આ શોભાયાત્રામાં અનેક જૈનો જોડાયા છે. ખાસ તો આજે મહાવીર જયંતિ છે ત્યારે મહાવીર ભગવાનના આદર્શ સિદ્ધાંતો, ભાઈચારો, મૈત્રી, અપરિગ્રહ, અહિંસા વગેરે ગુણોને જીવનમાં ઉતારીએ અને આજે સમગ્ર વિશ્વ જ્યારે શાંતિ ઈચ્છી રહ્યું છે ત્યારે મહાવીર ભગવાનની જીવન પદ્ધતિ અને મહાવીર ભગવાનના સિદ્ધાંતો, જીવો ઓર જીને દો, આ સિદ્ધાંતને આધારે દુનિયાને નવી પ્રેરણા.